હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધાય મજામાં? તો મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આપણે જો અત્યારમાં મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે અને અમારા અત્યંતને જો ક્રેકજેક બિસ્કિટ પકડી લીધું છે. તો ક્રેકજેક બિસ્કિટ ખાવાનું છે બેનબા?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તમે તો મજામાં જ હશો, તો અમે તો મજામાં જ છીએ. હાલો બધા હવાનો હવા નાસ્તો કરવા.
વાહ, વેરી ગુડ. જો અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. ભાખરી, આ તેલ મરચું છે, આ સાસ કાચી કઢી છે અને આ તેલ મરચું છે અને ચા છે અને અમારા બેનબાને ક્રેકજેક બિસ્કિટ ખાવું છે.
હજે હજે બિસ્કુટ લેવા ગયો મારો ભાઈ.
બરાબર ફેનિલભાઈ?
હમ
વાહ, મારો ભાઈ કા,
એટલે એટલે એ તો મારો જ ભાઈ ગણાય ને.
સાચી વાત છે. તો ફેમિલી, જો સવાર સવારમાં આવું કામકાજ આપણે ચાલુ કરી દીધું છે અને અત્યારે આપણે જવાનું છે એક બે કારખાને જોવા, કારણ કે સેટિંગ આવી જાય તો આપણે કારખાને બેસી જવાનું છે. કેમ કે મારું કારખાનું હજે હજે અઠવાડિયે ચાર પાંચ છ દિવસની વાર લાગે એમ છે. તો ક્યાંક હવે હવે તો જવું જોઈએ, કેમ કે હવે ઘેરે કંટાળો આવે છે. જો કાલે રામાપીર બાપાના અહીંયા ગયા હતા, બપોરે ગયા હતા, ત્યાં કલાક દોઢ કલાક ખોટી ગયા, તો બપોરે પાછા ગયા, ચાર પાંચ વાગ્યાના ગયા હતા, ઠેઠ દસક વાગે ઘરે આવ્યા. કેમ કે ટાઈમ તો કાઢવો ને તો ટાઈમ નીકળતો નથી, કેમ કે નવરા બેઠા બેઠા. તો આવી રીતના છે અત્યારે. અને જો અમારા બેનભાઈ બધું મિક્સ કરી દીધું છે. હા, એ જો અમારા ફેનિલભાઈ હવે લેસન કરવા બેસી જશે સવારમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફેનિલભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો, શુભેચ્છા રાખું છું. તો અત્યારે હું અહીંયા લેસન કરવા બેસી ગયો છું હવારના પોરમાં.
વાહ વાહ, કેટલું આપ્યું લેસન?
સીએ બો હમ
બહુ છે. સારું સારું. અને હવે તો આજકાલમાં એક બે દિવસમાં રિઝલ્ટ આવી જાય. હા કા
હા.
અત્યંતા બેનને કા.
હમ
અને મારા મમ્મી બેસી જશે અત્યારમાં રસોઈ કરવા. આપણે જાણી લઈએ હું રસોઈ કરે છે. હું બનાવું મમ્મી?
જય શ્રી કૃષ્ણ. કોણ આવો?
અત્યારે કુકરની સીટી ધડાધડી બોલે છે અત્યારે.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? તમે મજામાં છો? પણ અમે મજામાં આવીશું. જો અત્યારે શાક મૂકી દીધું છે, વાલો, રીંગણા, બટેકા, ટમેટા બધું મિક્સ કર્યું છે અને ખીચડી કરી છે, ખીચડી મૂકી છે.
હા, વાહ.
હવે છોકરા લેસન કરવા બેઠા છે ને એને હું નવરાવીને ધોવરાવીશ ને એવું કરીશ ત્યાં બાર વાગ્યાનો સમય થઈ જાય ભણવા જવાનો. રસોઈ તૈયાર કરવા માંડી. હવે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધાય મજામાં છો. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે.
બબા.
તો આજ તો જો સાંજે જય શ્રી કૃષ્ણ કર્યા, કારણ કે આખો દિવસ તો હું કાંઈ બ્લોગમાં આવી નહોતી અને આજ તો આ કામે વીએ ગયા હતા, કારણ કે એનું થોડુંક મુહૂર્ત કર્યું છે, એમ કે જાય છે. આજ ગયા હતા, પહેલો દિવસ છે.
બપોર પછી સ્ટાર્ટિંગ કર્યું, બપોર પછી સ્ટાર્ટિંગ કર્યું.
હે, બપોર પછી ગયા હતા ને
હા, ત્રણ વાગે ગયો તો.
છે. હા, એ ધીમે ધીમે જે થાય. તો જો અત્યારે છોકરાને લેસન કરાવું છું, કામકાજ કરીને નવરા તો થઈ ગયા છે, વાસણ પોતાનું થઈ ગયું. હવે મેં કીધું લેસન ધીમે ધીમે કરાવી નાખું. તો નવરા થઈને પછી સાંજે લેસન જ કરાવવાનું હોય, લેસન કરવા બે. ભાઈ, કેટલું લેસન છે બેટા?
હે, એક ક્વેશ્ચન પતી ગયો, બે જ ક્વેશ્ચન બાકી છે.
કેટલું લેસન? બે જ વિષયનું બાકી છે, તો કઈ પતશે હવે?
હા, હમણાં પતી જાય.
હમણાં પતી જાય છે.
હા,
તો જો અત્યંતા બેનને લેસન થઈ ગયું છે. એ ઓલી રૂમમાં લેસન કરતી હતી.
આપણે હવા મહિના પછી રેકોર્ડ તોડ્યો આપણે.
કેટલા?
રાઈટ હવા મહિનો થયો વેકેશન પડ્યું હતું.
હવા મહિનો છે
ઈ હવાયું હવાયું બધું થાય તો આ હવાયું થયું. હવા રૂપિયો દેવાનો હોય કે પછી આપણે ચાંદલો લખાવીએ તોય હવાયો હોય, તો એની કોઈ આપણે કર્યું હવા મહિનો રેખડ્યા અને હવે આજથી જો મુહૂર્ત કર્યું છે બીજા કારખાને.
છે હવા મહિનો એટલે મુહૂર્ત તો સારું જ કહેવાય. હવા મહિને મુહૂર્ત કર્યું ને એટલે છે સારું. તો જો ઈ કામે જાય છે આજથી. ને શેકલા આજે બગડ સટો કરે છે, કાંઈ સમજાવવા નથી દેતા.
એ નો સમજાવજો ભાઈ, એને અત્યારે લાઈટ આપણી ચાલુ હશે ને ત્યાં સુધી ખોટું પડે.
લાઇટ શરૂ હોય ને ત્યાં સુધી ન હોય, એક ધારા જાગતા જાય, વાહનનો એટલો અવાજ આવતો હોય ત્યારે તો હું ટેમ્પન બેમ્પન નીકળતા હોય કે નહીં, એટલે
લાઈટ ચાલુ હોય ને એટલે એ બધું ખોટું પડે.
લાઇટ ચાલુ હોય ને ત્યાં સુધી શેકલા ન હોય. સારું, તે બોલો બીજું.
બીજું હું, આજ તો ભાઈ આપને ઠાકોરો લાગ્યો છે થોડો ઘણો, હજે બે ત્રણ દી થઈ જાય આપણે સેટિંગ આવતા, કારણ કે હજે હમણાં રીખડ્યા હોય કે નહીં, હમણાં બહુ મજા કરી કે નહીં, એટલે થોડું ઘણું તો આપને થોડુંક એમ થઈ જાય, એટલે બે દિવસ લાગે, બાકી રાગે પડી જાય. પાછું મારું કારખાનું ખુલ્લું નથી એટલે બીજા કારખાને જઈ જે થાય રખડવા કરતા તો ફાયદો ને, જે થોડું ઘણું થાય, બીજું તો આપણે શું હોય.
હા, પણ એમ જ હોય. હા, એમ જ હોય ને. હા, આપણે કામથી મતલબ હોય, એમ કે કામ કરવાનું હોય, કામ ગમે ત્યાં મળી રહેવું જોઈએ એમ. અને આમે તે પછી વેકેશન હોય તો તમને થોડું ઘણું ગમે, દસ દિવસ, પંદર દિવસ, વીસ દિવસ, પછી એક ધારું તો ઘરે ને ઘરે ગમે નહીં આપણને એમ. આરામ થવાનો હતો દિવાળી મહિનામાં થઈ ગયો. ધીમે ધીમે તો ધંધે બધે લાગી જાય અને મને ઘણું ખરું ફાવી ગયું છે. થઈ જાય થોડું ઘણું કામ, ચારસો સાડી ચારસો પાંચસો થઈ જાય તો બહુ થઈ ગયું. થઈ જાય એટલું ધીમે ધીમે જો કામ કરીને વાવવા જેવું.
હા, જો અમાર ફેનિલભાઈ ને મારા પપ્પાની કાંઈક જો શિખામણ હાલે છે.
આ બાકી નવોદયમાં તારે નવોદયનું કામ હાલે એટલે કાન પડી જાય એમ. મને પાછો પાડી દીધો લે ભાઈ.
કેમ, હું શું છે?
અરે નવોદયનું એટલે એને નોલેજ એટલે તું જવા દે.
હમ
નવોદયમાં સ્કેલ માપ છે, તે પછી બધી સંખ્યા છે એની. સ્કેલ માપમાં વિદ્યાર્થીઓનું પાકું છે, તો એને ગણતરી.
તો કયા દાખલા ગણશો ફેનિલ?
હે, એ ક્યારે હું તો
ચૌદમો, આ તેરમો ગણાઈ ગયો છે. નહીં, બારમો
તેરમો નથી ગણો,
એમ નહીં, આને આને શું કહેવાય?
ગણાઈ ગયો છે. હે,
આને
અને નવ
આને
કયા દાખલા કહેવાય?
નવો દે આને
આને આને કહેવાય ઓલા ઘન અને વર્ગ વાળા.
અને વર્ગ વર્ગ
ઘન અને વર્ગવાળા.
હા, ઘન અને વર્ગ.
કેટલા ફાવે તને?
ઘન તો ફાવે જ છે.
હે,
આને એક થી નવ સુધી તો કેટલા સુધી કર્યા? એકસો અગિયાર બાર સુધી બનાવ્યા, બધા હાસા,
આ બાર બાર.
બધા હાસા પડ્યા એમ
બધા હાસા.
ચાલો,
હું આટિયા ચડી ગયો ને એને રેડી એસી મને સમજાવતો
તો સારું કહેવાય.
આંકડાઓની પંક્તિમાં નીચેની આંકડાઓની પંક્તિમાં
જાય, આનો જવાબ આમ હોય હશે.
અને તમે શું કરો છો?
આગળનું પદ કયું?
ફોન
એને લેસન કરી નાખ્યો, વન જવાય.
થઈ ગયો?
ઓ, આ તો કેટલો
વાહ.
એ કર્યો દાખલા, એને ત્રણ તો ગણ્યા હાસા,
ઈઝી. આમ જો કેટલો ઈઝી કરી જો.
તો આવી રીતે જો અમાર ફેનિલભાઈ લેસન કરે છે અને એ દાદા દીકરો જો બે આવી રીતના એકબીજાને શીખવાડે છે. એમ તો ફેનિલ અમારું હોશિયાર છે એટલે વાંધો નહીં.
ત્રણ.
તું અરે તું હોશિયાર ફોન ઘુમાડવામાં.
આમાં
અરે હોશિયાર હોશિયાર, પરફેક્ટ. જોયું ને અમારે ફેનિલભાઈનું કામકાજ તો બધું રેડી જ છે. અને લગભગ એ અત્યારે વાગ્યા છે આપણે સવા અગિયાર અને એ દોઢ કલાકથી કામ આમાં લેસન કરે છે.
બે ને બે ચાર, ચાર ને ચાર ને બે છ, બે છ
દોઢ બે કલાક થઈ એક ધારું શીખે છે.
હા,
આઠ.
તો આવું અત્યારમાં
રાઈટ.
આમાં કેમ નવ આવ્યા?
હાલે છે. અને આજે આપણે હાવ થાકી ગયા છીએ.
આ કેમ નવ આવ્યા?
તો ફેમિલી, આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો.
નવ આવ્યા.
જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો.
ચાર ને બે, ચાર ને બે,
તો ફરી મળીશું નવા વ્લોગની સાથે.
ચાર ને બે દસ,
ત્યાં સુધી
ચાર ને બે દસ.
ચાર ને બે છ.
બધાને બાય બાય, જય માતાજી.